આપનું શું નામ છે ભાઈ?
બેચરભાઈ.
બેચરભાઈ, ક્યાંથી આવો?
ટંકારા.
ટંકારાથી આવો ને આ કેટલા રૂપિયા છે?
સાડા ત્રણ લાખ.
સાડા ત્રણ લાખ રૂપિયા આપો, બાપુને આપો.
સાડા ત્રણ લાખ, સાડા ત્રણ લાખ. તમારી બેનું કેટલી? કાકા મોટાબાની, કાકા મોટાબાની, ફૈબાની આપણી ન્યાની કહેવાય. પછી ફૈબા ભાણેજો ભલે દસ પેટીએ પાંચ પેટીએ, બેનું ભાણેજું ને ફોયું, બરોબર? અને ખમા તમને સાડા ત્રણ લાખ આ દીકરીઓ બેનું ભાણેજ ફૈબાને આપી દેજો. મોગલે એકસો ને એકાવન મારી માનતા શીખે જાવે બાપા.
બોલ મોગલ, જય હો.
દીકરી બેન ભાણેજ ફોઈ ભલે દસ પેટીઓમાં આઈને આશીર્વાદ દેશે, પણ શેતાનથી સાવધાન. પૈસા નો અમુકો બેટા, અમારા માટે આ કાગળિયા છે, હું હળગાવું છું, પણ વસ્તુ એક છે, મા પાસે બેઠા પછી આમ ન કરે. દુનિયા ભીખ માગે, ક્યાંય ન આપો. આ દેશને બહાર રાખી દીધો છે. કોઈ ખેડૂતનું ધ્યાન રાખો, ગરીબ ઘરની દીકરીને કન્યાદાન આપો, ફીના આપો, કોઈ પણ આપો, જાતિ ન જવો. આ રૂપિયા તમને કામ આવે છે ને તમારા બટલાને કામ આવે છે. બાપ, તમારી માનતા શીખા.
બોલો મોગલ માત કી.
હાલો.